હું Jigisha Modi આજે બનાવવા જઈ રહી છું કિનવાની ખીર. કિનવાની ખીર બનાવવા માટે જે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈએ છે એ આપણે જોઈ લઈએ. બાફેલા કિનવા છે, ઘી છે, એલચી જાયફળનો ભૂકો છે, ગોળનો પાવડર છે, રોસ્ટેડ કાજુ, રોસ્ટેડ કિસમિસ, રોસ્ટેડ બદામ છે અને દૂધ છે. ઘી લઈશું. હવે એમાં આપણે બાફેલા, પલાળી અને બાફેલા કિનવા લઈશું. કિનવાને લગભગ બે કલાક પલાળ્યા છે અને પછી એને બાફી લીધા છે. વન ફોર્થ કપ જેટલા આપણે કિનવા લીધા છે. હવે આપણે એને સાંતળી લઈશું. થોડા અઢીસો એમએલ જેટલું દૂધ ઉમેરીશું. દૂધ મેં પહેલેથી થોડું ગરમ કરેલું જ છે. હવે એને હલાવવાનું છે. શકો છો આમાં ઉભરો આવવા માંડ્યો છે. એને થીક કરવાનું છે એટલે એને થોડુંક વધારે ઉકાળવું પડે છે, લગભગ પાંચ સાત મિનિટ જેવું ઉકાળવું પડે છે. હવે કિનવા ઇટસેલ્ફ એ હેલ્ધી જ છે, બરાબર? એને વધુ હેલ્ધી બનાવવા માટે મેં આમાં ખાંડને બદલે ગોળના પાવડરનો યુઝ કર્યો છે. એ આપણે લગભગ ત્રણ ટીસ્પૂન જેવો લઈશું. આ ટોટલી તમારા ટેસ્ટ ઉપર આધાર રાખે છે. જો તમારા ઘરમાં ગળ્યું વધારે ભાવતું હોય તો તમે આમાં ફેરફાર કરી શકો છો. છે એ પછી એમાં આપણે નાખીશું વન ફોર્થ ટીસ્પૂન જેટલો એલચી જાયફળનો ભૂકો છે. આ રોસ્ટેડ કાજુ છે, એને મેં સમારી લીધેલા છે. કિસમિસ છે, એ બી રોસ્ટેડ છે અને બદામ છે, રોસ્ટેડ છે, એ એક ટીસ્પૂન જેવી લઈશું આપણે. આ બધો જ માપનો આધાર તમારા ઘર ઉપર આધાર રાખે છે. જો તમારા ઘરમાં કાજુ વધારે ભાવતા હોય તો કાજુ વધારે યુઝ કરવાના. હવે એને બરાબર મિક્સ કરી ને ઉકાળી લેવાનું છે. ગોળના પાવડરને લીધે કલર થોડો એવો લાગશે, પણ જો તમે ઈચ્છો તો પછી ખાંડ યુઝ કરી લેવાની.
ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું. તો તૈયાર છે આપણી કિનવાની ખીર.
હું ન્યુટ્રિશન્સ દિવ્યા ઠક્કર, ગુજરાત, અમદાવાદથી. આજે આપણે અહીંયા કિનોવાની ખીર બનાવી છે. કિનોવાની અંદર ફાઇબર સારા પ્રમાણમાં હોય છે અને એના દૂધ વાપર્યું છે. દૂધની અંદર આપણને કેલ્શિયમ અને પ્રોટીન સારા પ્રમાણમાં મળે છે સારા પ્રમાણમાં મળે છે અને આનો આપણે રોજ ઉપયોગ કરવાથી આપણું વેઇટ રિડ્યુસ કરવામાં એ મદદ કરે છે.